ભગવાન શિવને પ્રસન્ન કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે પૂજા કરવામાં આવે છે. સોમવાર એ ભગવાન શિવની પૂજા માટે સમર્પિત છે અને એમાં પણ આવતા સોમવારથી આરંભ થઈ રહ્યો છે પવિત્ર શ્રાવણ માસનો. ત્યારે શ્રાવણના પ્રથમ સોમવારથી સોળ સોમવારના વ્રત કરવાનો મહિમા રહેલો છે. તો શું છે આ વ્રતના વિધિ વિધાન, જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, શ્રાવણ મહિનો બહુ હવે નજીક આવે છે અને શ્રાવણ મહિનો આવે છે ત્યારે શ્રાવણ મહિનાની અંદર સોળ સોમવારનું વ્રત ની જે શરૂઆત થાય છે એ સોળ સોમવારનો વ્રતની જાણકારી આજે હું આપું છું. આપણે ઘણી વખત જાણીએ છીએ કે ઘણા બહેનો કરતા હોય છે કે સોળ સોમવારનું વ્રત કરી લીધું છે, જીવન સાથી સારો મળે એ માટે મેં સોળ સોમવારનું વ્રત કર્યું હતું કહેતા હોય છે. આ સોળ સોમવારનું વ્રત એવું નથી બહેનો જ કરી શકે, આ સોળ સોમવારનું વ્રત પુરુષો પણ કરી શકે છે. આ સોળ સોમવારનું વ્રત કરવાથી મનુષ્યની મનોકામના પૂર્ણ થાય છે અને આ વ્રતનું વિધિ વિધાન એ પણ હું આજે તમને કહું છું. પહેલા તો જાણીએ કે સોળ સોમવારના વ્રતની કથા શું છે. આ સોળ સોમવારના વ્રતની શરૂઆત ક્યાંથી થઈ હતી? એવું કહેવાય છે કે અમરાવતી નગરીમાં શિવ અને પાર્વતી એકાંતમાં બેઠા હતા અને ચોસઠ ત્યાં રમતા હતા. ત્યાં નજીકમાં એક બ્રાહ્મણ શિવજીની પૂજા કરતો હતો. ચોસઠ રમતા રમતા શિવજી જીત્યા છે અને પાર્વતી કહે છે શિવજીને કે શિવજી, તમે મારી સાથે કપટ કર્યું છે, તમે મને છેતરી છે અને તમે કપટ કરીને જીત્યા છો. શિવજીએ કહ્યું કે ના, હું મારી રીતે જીત્યો છું, કપટ નથી કર્યું. ત્યારે જે બ્રાહ્મણ પૂજા કરતા હતા અને જોતા હતા એને જઈને શિવજીએ પૂછ્યું અને પાર્વતીએ પૂછ્યું. ત્યારે બ્રાહ્મણ કહે છે કે ના, શિવજીએ કપટ નથી કર્યું, શિવજી જીત્યા છે. પાર્વતી ગુસ્સે થયા. પાર્વતી કહે કે શિવજીએ કપટ કર્યું છે, પણ છતાંય આ બ્રાહ્મણે એવું કહ્યું છે કે ના, શિવજી જીત્યા છે. એટલે બ્રાહ્મણને શ્રાપ આપે છે કે એના શરીરમાં કોઢ થાય એવો શ્રાપ આપે છે. હવે રહી વાત, બ્રાહ્મણને જ્યારે કોઢનો શ્રાપ આપ્યો ત્યારે બ્રાહ્મણે શિવજીને પ્રાર્થના કરી કે હે ભગવાન, મને શરીર ઉપર આ બધા કોઢ થયા છે, માએ શ્રાપ આપ્યો છે, શું કરવું? શિવજી કહે ચિંતા ના કર, આ સોળ સોમવારનું વ્રત કર અને વ્રત કરવાથી તારા શરીરના બધા જે કોઢ છે એ બધા દૂર થશે.
ત્યારબાદ એ વખતે શ્રાવણ મહિનાની શરૂઆત થતી હતી અને તે ભૂદેવે શિવજીના સોળ સોમવારનું વ્રત કર્યું છે અને સોળ સોમવારના વ્રતના પ્રભાવથી તેના શરીરમાં જે કોઢ હતા, જે દુઃખ હતું, જે પીડા હતી, બધી નષ્ટ થઈ. અને પાર્વતી જ્યારે પાછા ત્યાં આવ્યા છે ને જ્યારે જોયું ત્યારે એના શરીર પર જે કોઢ હતા એ બધા દૂર થઈ ગયા. પાર્વતીએ પૂછ્યું કે તને તો કોઢ થયા હતા ને? તો કે મેં આ શિવજીનું આ વ્રત કર્યું છે સોળ સોમવારનું અને વ્રતના પ્રભાવથી આ દુઃખ દૂર થયું છે. પાર્વતી વિચાર કર્યો કે આ સોળ સોમવારનું વ્રત કરવાથી જો આવી પીડામાંથી મુક્તિ થતી હોય તો મારે પણ કરવું છે. કેમ કે એ દરમિયાન એવું કહેવાય છે કાર્તિક સ્વામી રિસાઈને એ ચાલ્યા ગયા હતા અને કાર્તિક સ્વામી ઘરે પાછા આવે તે માટે પાર્વતી આ વ્રત કર્યું હતું. આ વ્રત કાર્તિક સ્વામીએ પણ કર્યું હતું, કેમ કે પાર્વતીના વ્રત કરવાથી કાર્તિક સ્વામી પાછા આવ્યા છે. હવે કાર્તિક સ્વામીએ વ્રત કેમ કર્યું હતું? કેમ કે કાર્તિક સ્વામીના એક મિત્ર હતા વામન, એમની મુલાકાત થાય એ માટે થઈને વ્રત કર્યું, એ મળ્યા છે. વામને પણ આ વ્રત કર્યું હતું એના પત્ની માટે અને એની પત્નીએ પણ આ વ્રત કર્યું હતું એને સંતાન પ્રાપ્ત થવા માટે. તો અહીંયા એવું કહેવાય છે કે આ વ્રત કરવાથી મનુષ્યના કષ્ટ દૂર થાય છે, આ વ્રત કરવાથી મનુષ્યની મનોકામના સિદ્ધ થાય છે. હવે રહી વાત જ્યારે સોળ સોમવારનું વ્રત કરવું તો સોળ સોમવારના નિયમ શું છે, આ વ્રતની શરૂઆત ક્યારથી કરવી? સોળ સોમવારનું વ્રતની શરૂઆત શ્રાવણ મહિનાના સોમવારથી કરવી. જો તમારે કદાચ વ્રત કરવું હોય તો તમે બધા તૈયાર થઈ જાઓ અને પાંચ તારીખે શ્રાવણ મહિનાની શરૂઆત થાય છે. અને રહી વાત કે શ્રાવણ મહિનાની શરૂઆતમાં પહેલો જ સોમવાર છે, પહેલા દિવસથી તમે આ વ્રત ચાલુ કરી શકો ને સોળ સોમવાર સુધી આ વ્રત કરવાનું છે. બને ત્યાં સુધી વ્રત ભંગ ના થાય એનું ધ્યાન રાખવાનું છે. હવે રહી વાત કે સોળ સોમવારમાં પ્રથમ તમારે શું કરવાનું છે? પહેલા સોમવારના દિવસે તમારે દોરો લેવાનો છે, સાત શેરવાળો દોરો લેવાનો છે અને એ દોરાને તમારા જમણા હાથમાં બાંધવાનો છે. ચાર ગાંઠ મારીને એ દોરો તમારે બાંધવાનો છે, ચાર ગાંઠ મારવાની છે. હવે રહી વાત પુરુષોએ જમણા હાથે દોરો બાંધવાનો, બહેનો હોય તો એમને ડાબા હાથે દોરો બાંધવાનો છે. અને આ દોરો જ્યાં સુધી વ્રત તમારું પૂર્ણ ના થાય ત્યાં સુધી બાંધી રાખવાનો છે. સોમવારના દિવસે તમારે શું કરવાનું? જ્યારે વ્રત કરો છો ત્યારે દર સોમવારના દિવસે તમારે શિવજીની પૂજા કરવાની, શ્રદ્ધા અને ભાવ ભક્તિ દ્વારા શિવજીની પૂજા કરવાની. સવારે અથવા સાંજે શિવાલયમાં જઈને શિવજીને સફેદ રંગની વસ્તુ અર્પણ કરવાની. શક્ય હોય તો શિવજીને અભિષેક કરવાનો, પૂજન કરવાનું અને શિવજીને બિલીપત્ર અથવા સફેદ શ્વેત પુષ્પ અર્પણ કરીને શિવજીને મનાવવાના છે, શિવજીને ખુશ કરવાના છે. શક્ય હોય તો સોમવારના દિવસે દૂધનો અભિષેક ખાસ કરજો અને એ પણ કાચું દૂધ, ગાયનું દૂધ. અને સોલે સોળ સોમવારમાં તમારે નકોડો કરવાનો અથવા એક ટાણું કરવાનું, ઉપવાસ કરવાનો છે અને ફલનો આહાર કરીને પણ તમે કરી શકો છો. હવે તમારે જ્યારે સોલે સોળ વ્રત સોમવાર પૂર્ણ થાય, સત્તરમા સોમવારે તમારે આ વ્રતનું ઉજવણું કરવાનું છે. હવે ઉજવણું જ્યારે કરતા હોય ત્યારે કઈ બાબતનું ધ્યાન રાખવાનું, કેમ કે સોળ સોમવારમાં તમારે નિત્ય શિવજીની પૂજા કરવાની છે એ ધ્યાનમાં રાખવાનું. અને સવારે વહેલા જ્યારે ઉઠો છો ત્યારે પણ ઉઠતાની સાથે શિવજીનું નામ લેવાનું, શયન કરતા હોય સૂતી વખતે પણ શિવજીને યાદ કરવાના. સોમવારના વ્રતમાં વધારે પડતા શિવજીના મંત્ર જાપ કરવા, ઉપવાસ કરવો, મહાપૂજા કરવી શિવજીની. સત્તરમા સોમવાર જ્યારે આવે ઉજવણાના દિવસે ત્યારે તમારે શું કરવાનું છે? સત્તરમા સોમવારે તમારે સવા શેર ઘઉં લેવાના છે. સવા શેર સવા શેર ઘઉંનો લોટ લેવાનો છે અને સવા શેર ઘી અને ગોળના લાડુ બનાવવાના છે. અને એ લાડુ બનાવીને એના ચાર ભાગ કરવાના છે. જે લાડુ બને એ બધા એના ચાર ભાગ કરવાના. બધું જ બનાવ્યા, સવા શેર લોટ, ઘઉંનો લોટ અને ઘી અને ગોળ નાખીને જે બને એ એના ચાર ભાગ કરવાના છે. એક ભાગ શિવજીના મંદિરમાં જે શિવજીના પૂજારી હોય એમને જઈને આપવાના છે લાડુ. બીજો ભાગ જે રમતા બાળકો હોય એમને તમારે આપવાનો છે. ત્રીજો ભાગ જે ગાયોને ચરાવનાર જે ગોવાળ હોય એમને આપવાનો છે. અને ચોથો ભાગ જે છે જે તમારે ઝાડની નીચે જઈને પધરાવવાનો છે, કીડીઓને ખવડાવવાનો છે. આ રીતે ચાર ભાગ એ લાડુના કરવા. અને સત્તરમા સોમવારે પોતાના ઘરે ભૂદેવને બોલાવી અને આ સોળ સોમવારનું વ્રત પૂર્ણ થયું એનો સંકલ્પ કરવાનો, શિવજીનું પૂજન કરી સંકલ્પ કરાવી અને ભૂદેવને ભોજન કરાવી એને વસ્ત્રદાન કરી અને એમના દ્વારા આશીર્વાદ લેવાના છે. અને આ રીતે વિધિવત જો તમે કરો છો તો એનું સોળ સોમવારનું વ્રતનું ફળ તમને પ્રાપ્ત થાય છે. વ્રત ભંગ ના થાય એનું ખાસ ધ્યાન રાખવાનું. ઘણી વખત બહેનોનો પ્રશ્ન હોય કે શાસ્ત્રીજી અમુક પાંચ છ દિવસ મહિનામાં આપણે એ દરમિયાન એ પાંચ છ દિવસ દરમિયાન કદાચ કોઈ સોમવાર આવતો હોય અને એમાં આપણે કદાચ શિવજીની પૂજા ન કરી શકે તો શું કરવું? તો તે દરમિયાન એવું કહેવાય છે કે એ સોમવાર આવતો હોય તો તે દરમિયાન શિવજીની પૂજા ભલે તમે ન કરી શકો, કેમ કે એ દરમિયાન ભગવાનને સ્પર્શ નથી થતું, પરંતુ એ દિવસે ઉપવાસ કરીને મનમાં શિવજીનું નામ સ્મરણ કરીને એ વ્રતને, એ સોમવારને તમે કરી શકો, એ ગણાય. અને મનોમન શિવજીની પૂજન કરવાનું, મનોમન શિવજીને નમસ્કાર કરવાના. એ દરમિયાન તમે મંદિરમાં નહીં જાઓ તો ચાલશે, પરંતુ ઉપવાસ કરીને પણ આ વ્રત તમે પૂર્ણ કરી શકો છો. પણ ધ્યાન એ રાખવાનું કે એ દરમિયાન સોળ સોમવારમાં એકે સોમવારમાં ઉપવાસ તૂટી ન જાય, એ ધ્યાન તમારે રાખવાનું છે. અને જે વ્યક્તિ આ રીતે સોળ સોમવારનું વ્રત કરે છે ત્યારે એની ઉપર શિવ અને પાર્વતી એને વરદાન આપે છે. અને સોળ સોમવારના વ્રતની શરૂઆત તમારે કરવી હોય તો ચોક્કસ શ્રાવણ મહિનાના પ્રથમ દિવસે જ સોમવાર છે તો ત્યારથી તમે કરી શકો છો. અને જેવી તમારી ભાવના હોય છે, યાદૃશી ભાવના યસ્ય સિદ્ધિર્ભવતી તાદૃશી, જેવી તમારી ભાવના હોય છે એવી જ રીતે ભગવાન શિવ અને પાર્વતી પણ તમારી ભાવના અને અનુસંધાનમાં તમને વરદાન આપતા હોય છે. તો દર્શક મિત્રો, સરસ મજાની મેં આજે સોળ સોમવારના વ્રતને લઈને જે કથા છે એ કથા અને એના ઉપાય મેં તમને કહ્યા છે. અને આવી રીતે Bhakti Sandesh કાર્યક્રમમાં નિત્ય સદૈવ આવા ઉપાય હું પ્રફુલ્લ પંડ્યા કહેતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે રજા. જય ભગવાન.